કલેકટર કચેરીએ ઓર્ગેનિક શાકભાજીનું સીધું વેચાણ કરતાં ખેડૂતોને ગ્રાહકને સારો પ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે ખેતીની વાત કરીએ, ખેતરમાં દવા, પાણી, ખાતરની સાથે કિસાનોની મહેનત પણ ગણવામાં આવે છે. કિસાનો આત્મનિર્ભર બને તે માટે વિવિધ જોગવાઈ શરૂ થઈ છે. ખેડૂતો હવે પોતાનો માલ કે ઉપજને વેચવા સીધા માર્કેટે પહોંચે છે, જેના કારણે ખેડૂતો અને ખરીદી કરતા લોકોને લાભ મળે છે. અંજારની જેમ હવે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે શાકભાજીનું વેચાણ જાન્યુઆરી મહિનામાં શરૂ કરવામાં આવ્યું હતું. આત્મા પ્રોજેક્ટ વડોદરા દ્વારા કિસાનો માટે સુધરાઈ સાથે સંકલન સાધીને કૃષિ પોષક વ્યવસ્થા ઊભી કરી છે. દર સોમવારે ખેડૂતો દ્વારા સીધું વેચાણ થાય છે. સ્વચ્છ, શુદ્ધ, સાત્વિક વસ્તુઓ મળતા લોકોની ભીડ પણ ધીમે ધીમે વધતી દેખાઈ રહી છે. અહીં દર સોમવારે અને ગુરુવારે સવારે 11થી 4 વાગ્યા દરમિયાન શુદ્ધ સાત્વિક ફળો, શાકભાજી, અનાજનું વેચાણ થઈ રહ્યું છે, જેનો શહેરીજનોએ સારી પ્રતિસાદ આપી આવકાર આપ્યો છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો દ્વારા ગ્રાહકોને શાકભાજી, કઠોળ અને અનાજનું સીધું વેચાણ પડદા શહેર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવનાર લોકો અને કચેરીમાં કામ કરતા લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. વધુમાં વધુ ખેડૂત ભાઈએ જણાવ્યું હતું કે,
જાન્યુઆરીથી આ વેચાણ કેન્દ્ર ચાલુ છે કલેક્ટર ઓફિસમાં. હું વાઘોડિયા તાલુકા વ્યારા ગામમાંથી આવું છું, વિજય પટેલ, અને સારો પ્રતિસાદ મળે છે પબ્લિકનો. પ્રાકૃતિક કૃષિમાં તુવેર, હળદર, ચોખા, હળદરનું અથાણું, રીંગણ, વાલોર.
શું ટાઈમથી હોય છે ને કેટલા ટાઈમ સુધી, કેટલા તારીખે તમને દિવસ?
દર ગુરુવારે અને દર સોમવારે 11થી 2નો સમય હોય.
આપનું નામ?
પટેલ વિજયભાઈ ભૈલાલભાઈ, ગામ વ્યારા, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા.